ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના શત્રુઓને રાવણ સાથે સરખાવ્યા. દશેરા પર્વને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાનું નિવેદન. વિકાસમાં હાડકાં નાખનારા રાવણોનું વધ કરી શકું તેવી માતાજી શક્તિ આપે, શૈલેષ સોટ્ટા. સારું કામ કરતા હોય ત્યારે યજ્ઞમાં હાડકાં નાખનારા બહુ આવે છે, શૈલેષ સોટ્ટા. આપણા શત્રુ હોય, હિત શત્રુ હોય, તેનું માતાજી નાશ કરે, શૈલેષ મહેતા. ચાંદોદમાં માતાજીના કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ આપ્યું નિવેદન.
અમે આવીએ એટલે રંગમાં ભંગ પડે છે ખરેખર તો લોકોનો. અહીંયા અપેક્ષાની વાત કરીએ, આપણે તો એટલું જ માતાજી પાસે માંગીએ, કારણ કે હવે દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જશે. જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ. અને હું બ્રાહ્મણ છું, પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન ત્રૈલોક્યસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ્વૈરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના. અને જે કંઈ અપેક્ષાઓ હોય જયેશભાઈ મને કહી દેજો, અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ. આભાર, જય માતાજી.